છેલ્લા દસ દિવસથી સુરત શહેરમાં ભગવાન શ્રી ગણપતિજી સ્થાપનાથી લઈને વિસર્જન તજ્ઞ પ્રક્રિયાઓ થઈ અને ગઈકાલે સત્તર તારીખના રોજ બહુ ધૂમધામથી સુરત શહેરમાં ગણપતિ વિસર્જનના સમગ્ર પ્રક્રિયા આજ અર્લી મોર્નિંગ તક પૂર્ણ થઈ જેમાં ઓફિસલી જો એકવીસ જેટલા આર્ટિફિશિયલ પોન્ટ જો સુરત મહાનગરપાલિકા તરફથી બનાવવામાં આવેલા હતા અને સાથોસાથ મગદલ્લા ડુમસ અને હજીરા જો કુદરતી વારા હતા જ્યાં વિસર્જનની પ્રક્રિયાઓ થઈ આમાં अस्सी हज़ार जटला नोटी मूर्तिओना विसर्जन थे जो रजिस्टर्ड थी त्या रजिस्टर्ड थी आ सिवाय अं लोग जो करीब दस हज़ार वूर्तिओ लोग सोसायटी में विसर्जित विसर्जन करा जेना तो लैने नौ फूट तो सुधी तक, तक माटी मूर्ति अमे लोग भी विजिट करी जो अपने सोसायटी में अपने फड़िया में अपना शेरी में विसर्जन करा तो आना जो लगभग नाइंटी थाउजेंड प्लस जो टोटल मूर्ति विसर्जन जो है सर्वप्रथम हूँ मीडिया ना, मित्रों ने ना खूब आभार मानु छु कि सतत जो है जे आप न थकी जो हमें लोग पब्लिक तक मैसेज पहुँचाड़ा अनेब्लिकना भी जो प्रश्न होता आप सुधी आप थ्रू हमारे तक आया जो है तो एना मड़ी जुड़ी ना, सूरत शहर न ना, प्रजा न सुखाकारी खूब सरस माहौल में आ पूरी प्रक्रिया पूर्ण थी एना माटे आप न थकी सूरत शहर ने खूब आभार मानु तमाम हिंदू कहो मुस्लिम कहो લેસીન સે કે સાહેબ બધા લોકોના અવારનવાર માનું છું કે આપણે લોકોનો જે સહકાર અમારી પોલીસ ના મળા અમારે કોન્સ્ટેબલ તો માંડી મારે સુયત મળા અને જેના લીધે અમારો સુરત શહેરમાં એટલા હર્ષોલ્લાસ સાથે પૂરી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આ વખતે જે નોંદની જો બાબતો હતી ખૂબ સમયસર બધા લોકો મૂર્તિઓનું વિસર્જન કરવા માટે જે સમયસર નીકળા અને અલગ અલગ મગદલ્લામાં પણ ખૂબ મોટી સંખ્યામાં મૂર્તિ વિસર્જન થયા गत વર્ષ અને અપના હાજીરામાં ભી હાજીરામાં થોડા टाइड हाई टाइड ने लीधे थोड़ा मोड़ा था लेकिन सवारे जब वो वागे, गया वक्त जो लगभग बेवागे बपोर थे गया था वक्त मॉर्निंग में छः जब हाई टाइड लगभग डेढ़ बेवागे आई तो संपूर्ण प्रक्रिया पूर्ण थी गई तो गया वर्ष करता भी आठ कलाक जो पहले पूर्ण थी एना समग्र क्रेडिट हमारी शहर में जनता ने जाए कि आप लोग एटला सहकार करा रूट रस्ताओ जो पुलिस तरफ से बनाला था आप एना जो है फॉलो कर जो है અને લોકો અલગ અલગ રૂટ જ્યારે નીકળ્યા તો લોકોને દર્શન કરવાના બી ખૂબ લાભ મળે આજે છાપાઓ મેં અમે જોયા એ ઘણા બધા વિસ્તારના લોકો ખૂબ ખુશ થયા છે કે એના વિસ્તારમાંથી જો દર્શન કરવાના એના તક મળ્યા જોઈએ અને હું ફરીથી એસએમસી ડીજીવીસીએલ ટોરેન્ટ પાવર આપણા જેટકો અને અન્ન જેટલા બી મેટ્રો અને તમામ એવા એજન્સીસ જો આપણા સાથ સહકાર સુરત શહેરના પ્રજાના સુખાકારી માટે આપેલા એના તમામ લોકોનો અમે આભાર માનીએ છીએ અને ફરીથી જોઈએ મીડિયાના મિત્રોને ખાસ આભાર